ભાવનગર નજીક સરકાર કમિટી દ્વારા ચોથો સમૂહ શાદી સમારોહ યોજાયો. ભાવનગર નજીક આઈટીઆઈ ખાતે સરકાર કમિટી દ્વારા આયોજિત દ્વારા ચોથો સમૂહ શાદી સમારોહ યોજાયો હતો. આજે તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાત નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભાવનગર જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ભાવનગર કસ્બાના પ્રમુખ ટીણાભાઈ શેખ, તળાજા સિપાહી જમાતના પ્રમુખ અયુબ દસાડિયા, યુનુસભાઈ દોસ્તી પાનવાળા પાલીતાણા, આરીફભાઈ ગોલ્ડન, કાળુભાઈ બેલીમ તેમજ તળાજાના મુન્નાભાઈ એટી, અલ્તાફભાઈ સુડેસરા સહિતના વિવિધ અગ્રણીઓ અને નાના મોટા દરેક કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કાળુભાઈ, તમારા નામથી.
અસલામ વાલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, હું પૂર્વ નગરસેવક છું. આજે આપણા ભાવનગર શહેરના આઈટીઆઈની બાજુમાં આવેલા પેડક વિસ્તારની અંદર જે આપણી સરકાર કમિટી છે, આ કમિટી દ્વારા એક સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં સાત દુલ્હા અને દુલ્હનો નિકાના પાક બંધનમાં બંધાણા છે. આજે આપણા કસ્બાના પ્રમુખ સહિત તમામ મુસ્લિમ સમાજના આગેવાનો તમામ દુલ્હા અને દુલ્હનોને આપણે નિકાની મુબારકબાદી પાઠવીએ છીએ. આપણી કમિટી દ્વારા દુલ્હનોને જે ઘરવખરીનો સામાન હોય તે સખીદાતાઓ દ્વારા અને કમિટી દ્વારા આપવામાં આવ્યો છે. આ સરકાર કમિટી દ્વારા સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આપણે સરકાર કમિટીના આગેવાનોને પણ ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવીએ છીએ.
ઓકે.